તો આ વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં સવારે 6 થી 8 સુધી 77 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 24 કલાકના વરસાદ અંગે વાત કરીએ કે 77 તાલુકામાં વરસાદ, જેમાં વાપીમાં વહેલી સવારથી જ આબ ફાટ્યાનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. જેમાં વાપીમાં 24 કલાકની અંદર સૌથી વધુ 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. વાપીમાં 24 કલાકની વાત કરીએ કે અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે, તેના કારણે અનેક રોડ રસ્તે પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. ત્યારે સુરતના મહુવામાં પણ 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે અને સુરત શહેરમાં પણ 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના સંખેડા બોડેલીમાં પણ 2-2 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વાપીમાં 4 ઇંચ વરસાદ નોંધાયો, તો અન્ય 72 તાલુકામાં 1 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે.